કઠલાલ નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી અશ્વિનભાઈ પટેલનો વિદાય સમારંભ યોજાયો. આજરોજ રોયલ પેલેસ હોટલ કઠલાલ ખાતે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા ટીડીઓ અશ્વિનભાઈ પટેલનો વિદાય સમારંભ યોજાયો. ઉલ્લેખનીય છે કે અશ્વિનભાઈ પટેલે પોતાની નોકરી દરમિયાન ઉત્કૃષ્ટ સેવા આપી છે. હંમેશા કોઈ વ્યક્તિ તેમની પાસે સલાહ લેવા આવે તો સાચું માર્ગદર્શન આપ્યું છે. સમગ્ર તાલુકા પંચાયતને તેમની ખોટ પડશે. આજે જ્યારે તેઓ વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે તેમને મદદરૂપ થનાર સૌનો તેમને આભાર વ્યક્ત કર્યો અને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની મદદની જરૂર પડે તો હંમેશા હાજર રહેશે તેવી આશા વ્યક્ત કરી. આ પ્રસંગે કઠલાલ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અમરસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી જીતેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, મહામંત્રી સોહિલભાઈ મલેક, મહામંત્રી અશોકસિંહ સોલંકી, સરપંચ એસોસિએશન પ્રમુખ અજીતસિંહ ડાભી, તાલુકા વિકાસ અધિકારી શ્રી જિજ્ઞેશભાઈ પટની, તાલુકા પંચાયત કર્મચારીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, તલાટીશ્રીઓ, સૌ સરપંચશ્રીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુનિલભાઈ તળપદા, કઠલાલ.